બધા મિત્રોને, હું છું તમારો ભાઈ પીઆરઆઈ ને હું આવી ગયો છું નવા બ્લોગ સાથે. આજથી પાછી યુનિવર્સિટીની એક્ઝામ ચાલુ થઈ રહી છે, તો તૈયાર થઈ ગયો છું અને હવે એક્ઝામ દેવા માટે જાઉં છું કોલેજ. પેલા શિવાલિક જાઉં છું, ત્યાંથી વિશાલભાઈને મળી લેવાનું છે અને એડમિટ કાર્ડ કઢાવી લેવાનું છે આપણું. ત્યાંથી કોલેજ જવાનું છે, તો હવે કોલેજ માટે નીકળું છું.
પેલી દોડાવે.
પેલી દોડ આવશે, ટેન્શનમાં હે ભાઈ, પણ તોય નાસ્તો તો કરશે જ. ચા નાસ્તો કરી લે હે. શિવાલિક પહોંચ્યા હે જેમ્બેમાં.
દસ વાગે હવે તો કાંઈક ખાવું ને ભાઈ, આખા દી સવારનું નથી કઈ નાખ્યું.
એવું હે?
તો શું થાય?
હા, વાંધો નહીં, હાલો એમ રાખો. મિત્રો આવી ગયા છે ક્લાસમાં અને ક્લાસ તો હજુ ખાલી છે અને રોલ નંબર એક છે આપણું, એટલે ટેન્શન તો છે, પણ આ સાઈડ કે આવે કે ઓલી સાઈડ આવે, રોલ નંબર એક છે એટલે આવશે તો પહેલી બેન્ચ જ. એમાં આ ભાઈ ઘડી ઘડી મને ટેન્શન લેવર આવે યાર.
નો ટેન્શન, જો કાંઈ છે નહીં.
કાંઈ નહીં, આમ તેમ ઘડી ઘડી યાદ ના કરે કઈ બેન્ચ છે. અહીંયા આવ્યો તો તો આમ હું હું વાંધો નહીં આવે, એવું હોય ને, ટેન્શન ના દો ઘડી ઘડી મને.
ના ના.
કા સુનિલભાઈ? સુનિલભાઈ શું આમ બાલ બાલ કપાઈને ઓહો હેન્ડસમ થઈને આયા હે? શું મુકેશભાઈ કેમ છો, મજામાં? વિશાલભાઈને મળતો હું. ક્યાં હે બ્લોક નંબર, ક્યાં લખેલ હે? એ બાજુ.
ખાલી ખાલી ફોન લઈ લઈને દરરોજ એક ને એક વિડીયો.
એની પ્રોબ્લેમ અહીંયા ટેન્શન એ હે આમ તો, પણ અહીંયા ટેન્શન હે કે આવવાનું તો આમ તો ટેન્શન કેવું હોય કે પહેલી બેન્ચે તો ફાઇનલ જ છે, પણ આ સાઈડ ના આવે સારું, ઉ સાઈડ આવે તો વાંધો નહીં, પણ આ સાઈડ આવે ભાઈ એકલા છું તો મને ટેન્શન નહીં, પણ આ દરવાજા કને બેન્ચ ના આવી ગઈ હે, દરવાજા કને અહીંયા ચાલુ કરશે મને એવું લાગે દરવાજા, એટલે ભાઈનું તો પૂરું હોય જ.
પહેલી બેન્ચ છે, પણ આપણે એકલા જ જશું એક બેન્ચીસમાં. દરવાજે બધું કરે તો જાવું.
ગમે તે આવશે ને.
મેં તો ઓલી બેન્ચીસે લકાડીને આવ્યો.
એટલે લઈ લે હાચું નક્કી નહીં આવે પછી ચાલુ કરશે.
શું ચાલુ કરશે? આનો લઈ લઈશું.
સ્ટાર સ્ટાર
હા હા.
કૃષ્ણ
બીપીએડ ના સ્ટાર
અને એમને
જીરોમાં તો હું આવું છું. આ બધા સ્ટાર તમે બધા મારા બીપીએડ ના સિતારા
નંબર વન લઈને બેઠા ને કે ઝીરો માં આવું લે.
યાર. નંબર વન ની મને તમે કોઈની પીડા કેવી થાય, એની પીડા કેવી થાય નંબર વન ની મને પૂછો તો.
ખિતાબ તમે જ લીધો પહેલા નંબર નો. પહેલેથી પહેલો નંબર નો આવે.
એટલે જે હોય આવી જાઓ રોલ નંબર એક, આવી જાઓ રોલ નંબર એક, બધું રોલ નંબર એક ને જ કરવાનું હોય.
કેવી રીતે ચાલુ થાય છે યાર, એ જોવા જવું પડશે ને.
આવી ગયો મંસૂરી તું? કાંઈ હજી ચાલુ બાલુ નું કાંઈ નક્કી નથી, ચાલુ થાય ત્યારે થયું કહેવાય.
હું તો બધું હું જગ્યાએ મૂકીને આવ્યો, કીધું હવે બેન્ચીસ હું રાખું.
તો મિત્રો જેમ કે તમે બધા જાણો જ છો એમ પેપર લખીને આવી ગયો છું બધે પેલા બારે. યુનિવર્સિટીનું હોય કે ઓલું હોય, આપણે પહેલાં જવાનું છે, કેમ કે હમારા દબદબા થા હે ઓર રહેગા. આપણે આવે હેરા બેગ મિત્રો બારે લખી લખી.
પહોંચ્યા છે આપણે બે ભાઈ લખીને, હજી એક ભાઈ આવે હરો નિલેશ. ધીરે ધીરે બધા બહાર નીકળે હરા, પણ આપણે તો બધે પેલા આવવાનું હોય ફાઇનલ જ. અરે તમે જોવો, બધે વધારે માર્ક આવશે તમારો તોય મારો બધે પેલા આવ્યો હોય તોય. હજી હવે વિશાલભાઈ આવ્યા નથી, કઈ દેખાતા નથી. રોહિતભાઈ અમારે સાયકલ કોઈ દી જોઈ નથી એટલે સાયકલ આંટા લે હરા. થોડી વાર લાજુ લઈ આવ્યો. હવે બસ બસ ભાઈ, અમને ખબર તને સાયકલ હાંકતા આવડે. અને ભાઈ બીજી થઈ ગયા હે.
અરે યાર,
શેના ઓટીપી દેશ તું? જીઓ ભાઈ તમે.
આ પાર્સલ મંગાવ્યું.
ઓ શેનું પાર્સલ હે?
ગુડી.
ઉડી? હા, હવે હવે તને ઠંડી ભાઈ. આ શું હે બધું? આ શું હે? ખજાનો નીકળે રો બેગમાંથી.
દેખ દેખ, એ અહીંયા
આ બેગ પૂરો ચેક કરો, ખજાનો નીકળે બેગમાંથી.
વિડીયોમાં આવે તારે એને આખો વ્લોગ નહીં મળ્યા દિવસનો છે.
હા
શાંતિ તો રાખ.
એ રેવા દે ને ભાઈ, રેવા દે ને ભાઈ, ના પાડે હે.
ચોપડી મળશે નહીં મળશે.
કાપલી કાપલી લઈ આવી, રેવા દે ને.
દેખો, તમે દેખી શકો કાંઈ માઇક્રોન છે.
એ ભાઈ એનું કઈક હશે મેકઅપ બેકઅપ નું.
આ રીતે દેખો, આ રીતે દેખો.
એ મેકઅપ નું બધું ભેગું હોય. હા કોકનો હોય, કોકને ચોરી કરે રે.
કોપી ખાઓ, કોપી નજરામું મળ્યું ભાઈ.
આ શું હે?
એકત્રીસ રૂપિયા નજરામું મળ્યું. એ હા ભાઈ,
એકત્રી ને એ રેવા જાય. એ કોકને એ એ ભાઈ એ દઈ દે.
સાચું
એ ભાઈ રેવા દે ને ભાઈ, દઈ દે ને એ કોકને.
સોનાની હે.
એ રોહિત, એ રોહિત, એ રોહિત, એ એ એ એ એ
એનો દાદા આવશે ને તો એનો બીબી આવશે.
એ આ કોકની બુટી ના
આ તો ગમે ત્યારે આવીને રોશની જ પૂછતી હોય લે હમણાં.
એની મરજી, એની બેન પડી, એની બેન પડી.
હા, this is રોશની.
અહીં આવી રોશની
બે પેપરમાં ફેલ છે.
આ તો અમારા ક્લાસમાં છે.
આપણા ક્લાસમાં હે, મને તો ખબર નહીં, હું તો કોઈને ઓળખતો નથી. બંસુરી ભાઈ
રે
કેવું ગયું પેપર તમારું? આ તમારું શું કેવું છે વિશાલ ભાઈ?
મજબૂત મજબૂત મજબૂત.
તમારું આજનું પેપર કેવું ગયું છે મંસૂરીભાઈ?
પેપર તો કાલનું
આ પકડ આપણે જાય બધા રિવ્યુ લે. રિવ્યુ. તમારું આજનું પેપર મંસૂરીભાઈ કેવું ગયું છે?
શું સબૂત હે? પેપર તો ઇન્ટરનલ નું બેઠું ને બેઠું આવ્યું હતું, તે અમારે તો ફાયદો થઈ ગયો. આ તો એવું પેપર લખ્યું કે ઘસી નાખ્યું, ઘસી નાખ્યું, પૂરેપૂરું લખ્યું લખ્યું પાવરફુલ લખ્યું.
ફાયદો થયો ને તમને? આવડ્યું કે ઘસી નાખ્યું કે લખ્યું? આપણે જસીનભાઈ ને પૂછશું. સુમિતભાઈ, તમારું આજનું પેપર કેવું ગયું છે?
એકદમ મજબૂત.
હવે જસીનભાઈ, તમારું આજનું પેપર કેવું ગયું છે?
ભાઈ, એટલા પેપરમાં તો કોઈ કહેવા જેવું જ નહીં. એટલું જબરજસ્ત પેપર ગયું હોય ને કે વિચાર્યું જ નતું એમ.
આજે મિત્રો તો તમે જોઈ શકો છો કે બધાના પેપર સારા ગયા છે, એટલે બધાના ચહેરા ઉપર આજે તમને ખુશી જોવા મળી રહી છે. ખુશી ભાવેશભાઈને આપણે પૂછશું એમનું પેપર કેવું કેવું છે. આજે બધાના ચહેરા ઉપર ખુશી તમને જોવા મળશે, જોઈ લેજો મિત્રો. ભાવેશભાઈ થોડાક ગભરાયેલા એટલે પેપર સારું કેવું નથી. ભાઈ તમે હરેશભાઈ, હરેશભાઈ ના ના એ વિશાલ આ બાજુ
this is Bhaveshbhai.
મિસ્ટર ભાવેશભાઈ
હરેશભાઈ ચૌધરીને આપણે પૂછશું આજનું પેપર કેવું ગયું.
આ ભાગે છે, ભાગે છે, હરેશભાઈ ચૌધરી ભાગે છે.
હા ભાઈ, ભાવેશભાઈને પૂછ્યું.
આ મહેશભાઈ, મહેશભાઈ ડાભી આવી ગયા છે.
હા હરેશભાઈ, તમારું આજનું પેપર તો કેવું ગયું છે તમે થોડુંક અમને જણાવજો ને.
બહુ મસ્ત પેપર ગયું છે.
હા, તો કેવું હતું આજનું પેપર?
બહુ સારું હતું.
તમારું શું કેવું, રોજ આવા પેપર આવશે તો આપણે પાસ થઈ જવાના છે?
બકાથી છે, બાકાથી કી.
આજે તો હરેશભાઈએ બાકાજી બોલાવી દીધી છે, હસી નાખ્યું હે.
ઘણો ઘણો થઈ ગયો, ખૂબ થઈ ગયો.
ના ના, આજે ઘણા અને થોડાક શરમા હેરા હવે. તો હવે અમે વિદાય લઈએ. હરેશભાઈ, તમારી તમારો ખૂબ ખૂબ આભાર અમને મળવા બદલ. હાલો છોરો, હાલો.
ગરમ થઈ જાય છે અને બહાર બહાર ઠરી જાય.
ચીનું મારું.
હેમતાનું હેમતાનું
હા ભાઈ, તમારે તો યુનિવર્સિટીની એક્ઝામ હતી, તમે શેના માટે આવ્યા હતા અહીંયા?
રોલ નંબર સોળ ને ગોતવા.
તમે રોલ નંબર સોળ કોણ છે ભાઈ?
હરેશ ચૌધરી કબડ્ડી વાળો.
અચ્છા, એમને ગોતતા હતા. તો શું તમને અમારું પેપર અમારું જોઈને કેવું તમને પેપર લાગ્યું? પેપર સહેલું હતું કે અઘરું હતું?
પેપર જોયું જ નહીં.
લહણ વેચે, લહણ વેચે, બીજું કઈ કરે મળી
જોઈને આવો ને થોડુંક થોડુંક જોઈને લાવવાનું વેચ્યું હે
ના, લાણ વેચવા નહીં આવ્યો.
સસ્તા ભાવ.
તમે આમ ક્લાસે ક્લાસ. મિત્રો, બધા મિત્રો અમે આવી ગયા છીએ એક્ઝામ દઈને. શિવાલિક, ચિંકી મિંકી, ચકોડોન, ભાવેશભાઈ, હીરો, રસિક પણ આવ્યો છે, વિશાલ ને હજુ બધા ભેગા છે. તો મિત્રો, એક્ઝામ દઈને આવી ગયો તો શિવાલિક ને ત્યાંથી અમારે વિપુલભાઈ હોસ્ટેલમાં આવ્યા, એટલે ખાટલો લેવાનો હતો તો ઉપાડ્યો હોય બાઇકમાં ખાટલો, આમથી આમ ને આમથી આમ. વિપુલભાઈના બિસ્તરા આડાવરા થાય હવે. વિપુલભાઈને રનિંગમાં સેટ થયું નથી, એટલે હવે હોસ્ટેલ આવે હેરા. હું એક રાઉન્ડ રનિંગ કરવા જાઉં, મારા ભેગા રોજ હાલશે હવે રનિંગ કરવા માટે.
ભાઈ પીએસઆઈ જવાનું કોન્સ્ટેબલ નું નથી. મને કહેવાનું પીએસઆઈ લાયક હું કોન્સ્ટેબલ ના.
હા, હવે પીએસઆઈ એ ફાઇનલ ખાટલા ઉપાડે હેરા. એટલે
નોન થઈ ગયો ગામમાં.
રનિંગ કરી લીધું છે અને ગ્રાઉન્ડે પહોંચી આવ્યા છીએ. હવે આપણે આજે તક્ષભાઈ અને મેહુલભાઈ વ્લોગર પહોંચી આવ્યા છે. મેહુલભાઈ, આટલો ટાઈમ કેમ ના આવતા તમે?
અરે હું અહીંયા બહાર નતા ગયા, તમે આયા નતા રમવા.
હા, પાટણ ગયો. મારે યાર કોલેજની એક્ઝામ હતી ને એટલે રમવા ના આવ્યો. નવસારી કેવી મજા આવી? સુપર ટેકલ કર્યું હતું તમારું એક, જોયું અમે.
કઈ અરે સુપર ટેકલ શું કરવાનું, તમે બધા આવ્યા નહીં, આયા હોત તો મારી લોત.
અરે મારે એક્ઝામ હતી ને એટલે અમદાવાદ હતી ને.
હા, અમદાવાદ હતી.
વિશાલ કેવું રમ્યો?
વિશાલ બહાર બેઠો હતો.
કા
વિશાલ રમવા નહીં મળ્યું ને એના વિશાલને વેટ જ નતું થયું, કેમ કે વિશાલ સવારે આવ્યો હતો.
કેમ ના રમ્યો વિશાલ? હું એ મોડો આવ્યો હતો કા?
હા, બહુ સ્ટ્રીક હતું આ વખતે, કોઈ રમવા નહીં.
બરોબર, આંડે દઉં હમ નકા હાલી જાય હર વખતે હાલે.
હા, એટલે આ કેવું હતું કે બધા
હાલો.
ના, વેઇટ ને એ બધું રાતે જ કરે. અમે પેલા હું ગયો ને કોડીનાર, એ ટાઈમે રાતે જ હતું.
હા રાતે કરે રાતે કરે પણ કેવું હતું કે આ વખતે બધું સ્ટ્રીક હતું. જે બધા આમ જો હારા હારા બધા પ્લેયરો હતા ને, બધા બેન્ડ મારેલા હતા, એ લોકો બધા રમવા નહીં દેતા.
હમ
આ વખતે કોઈ ટીમોમાં પ્લેયરો જ નતા.
એવું સાચી વાત. ગાંધીનગરની એવી કાંઈ ખાસ ટીમ નથી
હા, એટલે કેવું હતું, બધું સ્ટ્રીક હતું એમ, બહુ લગીરે ચલવી નતા લેતા.
અને આયોજન જોરદાર હતું, મેં જોયું બધું બહુ જોરદાર યાર.
હા, એટલે વિશાલના પછી રમવા નહીં દીધો, વિશાલ બહાર જ બેહી રહ્યો હતો.
અચ્છા, મારે યાર એક્ઝામ હતી, નકર હવે
હવે પછી હવે પછી કેવું, વિશાલ કહેતો હતો કે જો પિયા પછી કરણ ને બધા આવ્યા હોત ને આપણે જીમી બીમી તો મસ્ત એ અહીંયા મારી લોત આપણે.
તો અમારી લે સાચી વાત, પણ હવે
એમાં પેલા ટીમમાં થોડું બધું એવું બધું ચાલી રહેતું હતું.
કોમ્બિનેશન આ તે બધું સેટ નહીં થતું હોય.
હા,
સાચી વાત. શું વિપુલભાઈ, લાગી જાવ વર્કઆઉટ કરવા માટે.
હાલો હાલો.
પીએસએ એમને એમ નથી બનાવતો મારા ભાઈ, શરીર તોડવું પડે. વજન ઘટાડો, હજી પાંચ કિલા ઘટાડ્યું, હજી પાંચ કિલા ઘટાડવું તો છે.
પાંચ કિલો ઘટાડી દીધો.
પાંચ કિલો ઘટાડ્યું, એસી એ નહીં પહોંચે જ્યાં સુધી રનિંગ નહીં થાય.
સત્યાસી થયું.
હજુ પાંચ કિલો ઘટાડી દે એટલે રનિંગ થઈ જાય કમ્પ્લીટ.
સવાર ઉઠી ઉઠીને ગરમ પાણી નહીં પીવાનું.
ગરમ પાણી ને ઓલી કોફી કે પીવાનું રાખ, કાચી કોફી.
ગરમ પાણીથી બહુ ફરક પડશે.
ડાયટ ઉપર છે વિપુલભાઈ હમણાં અમારે. હાલો, કરી નાખી પ્રેક્ટિસ આપણે હવે ચાલુ. તો મિત્રો, આજે ફાઇનલી વર્કઆઉટ પૂરું કર્યું છે અને આજ તો વિપુલભાઈ અમારે ઘણું વર્કઆઉટ કર્યું છે. વાહમું લાગ્યું છે, પણ કરવું તો પડશે મારા ભાઈ, એમને એમ પીએસઆઈ નથી બનાતું.
વાંધો નહીં, વાંધો નહીં સાહેબ, તમે કહો પૂરું કરાવજો એટલે બસ.
બરાબર ને? હા, એમ પૂરું કરવાનું હોય. આ તો તાર કાકાએ કહી દીધું, ગમે એમ કરીને પૂરું કરો.
આજ વાત થઈ ગઈ.
હા, તારા વાલીથી વાત થઈ ગઈ, બરાબર.
કોઈ વાંધો
તો કાંઈ થશે તો દવાખાને લઈ દઈ અને રાતો રાત પછી પહોંચાડી દેવું ઘરે, બરાબર ને?
કોઈ વાંધો નહીં સાહેબ.
હા, પૂરું કરવાનું હોય. હાલો તો હાલો, ફૂલ જવાબદારી લઈ લીધી એના વાલીએ, એટલે એને ગમે એમ કરીને પૂરું કરાવવાનું હોય આપણે. એટલે ભાવિ કોસ્ટ ભાવિ પીએસઆઈ છે આપણો. હાલો, હા, એ પહોંચી જાય હોસ્ટેલ.
હાલો.
વિપુલભાઈને નવરાવી ધોવરાવીને ખવડાવેલી, ડાઇટ બાઇટ ઉપર એટલે ખાશે તો નહીં. સાંજે વર્કઆઉટ કરીને આવી ગયા હતા રૂમે, પાછા આવીને નાહી ધોઈ લીધું છે અને હવે જશું આપણે જમવા. પછી રાત્રે અમે જમી લીધું અને જમીને પછી આવી ગયા કિશન મોલમાં. ત્યાંથી મારે થોડુંક વસ્તુ લેવાની હતી એટલા માટે મોલમાં આવી ગયા હતા અમે. પછી મોલમાંથી વસ્તુ લઈને આવી ગયા રૂમે. અને મિત્રો, આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો મળીએ બધા મિત્રોને નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.